ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, તો ખેડૂતોના પ્રશ્ન શું છે ને એમાં આપણે કેવા સોલ્યુશન આપી શકીએ કે ઓર્ગેનિક ખેતીને આપણે આગળ કેમ વધારી શકીએ અને લોકોની જે મેન્ટાલિટી છે ખેડૂતોની એને કેમ કવર કરી શકીએ, એ હેતુથી આજે આપણે એવા ફિલ્ડ ઉપર આવ્યા છીએ કે જે એક જાગૃત ખેડૂત છે અને બે વર્ષથી આપણી કઈ ને કઈ પ્રોડક્ટ્સ વાપરે છે અને ઘણા લોકોને સજેસ્ટ બી કરે છે. તો એવા લોકો સાથે વાત કરશું કે ભાઈ એમને આપણું અંગના ગોલમાં એમને કેવા રિઝલ્ટ મળ્યા છે અને કેટલી બેગ વાપરી છે આ વર્ષની અંદર ને ઓલા વર્ષે એમને ક્યાં ક્યાં પ્રોડક્ટ્સ વાપરેલી. શું નામ છે તમારું?
રમેશભાઈ ચનિયારા.
ઓકે, અને ક્રિશ ઓર્ગેનિક ને કેટલા ટાઈમથી ઓળખો છો?
ક્રિશ ઓર્ગેનિકના કોન્ટેક્ટમાં ચોથું વર્ષ છે, પણ ધીમે ધીમે કરતું કોન્ટેક્ટ થયો છે, એક સાથે સીધો ડાયરેક્ટ નથી.
હા હા, ઓકે, એક હા હા એક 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 પ્રોડક્ટ્સમાં રિઝલ્ટ કઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય ત્યારે આપણે આવતા હોય એ રીતના.
જેમ અનુભવ થયો એમ નજીક આવતો ગયો છે. હા,
હવે તમને ખેતીની અંદર કેવા પ્રશ્ન આવે છે?
ખેતીની અંદર મેઇન પ્રશ્ન તો ખાતરના મોટા પ્રશ્નો છે.
હા
ખાતરના પ્રમાણ વાપરવાના જેટલા વધી ગયા છે, એમાં કેટલા ફેરફાર કરવા.
હા
એમાં અંગના ગોલ્ડ તમારું વાપર્યા પછી થોડુંક એમ થયું કે ના, કેમિકલ ખાતર કરતાં ખાતર સારું છે અને રિઝલ્ટ એ સારા આપે છે.
હમ આપને અત્યાર સુધી એવું હોય કે એનપી ડીએપી સિવાય રિઝલ્ટ ના મળે.
હા, એક સમય હતો એવો કે નથી મળતું, પણ આ ખાતરનો અનુભવ થયા પછી એમ ખ્યાલ આવ્યો કે ના, હકીકતમાં મળે છે.
હા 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 હમ હમ
ગયા વર્ષે એરંડાના પાકમાં મેં આનો ઉપયોગ કરેલો હતો અને એમાં પાયાના ખાતર તરીકે આપેલું હતું, તે પછી પાછળથી કોઈ જાતનું ખાતર આપવું નહોતું પડ્યું અને ઉત્પાદન એ બહુ સારું આવ્યું હતું, જે પહેલી જ વાર આ ઉત્પાદન મને મળ્યું હતું એવું.
બરાબર છે. હમ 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 હા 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 અને કહેવાનો મતલબ ઈ છે કે આ વર્ષે તમે કેટલી બેગ અત્યારે લઈ ગયા છો?
આ વર્ષે એરડાના પાક ત્રીસ વીઘાના એરડાના પાકની લીધી છે અને હજી ચણા અને ઘઉંમાં વાપરવા માટે લેવાની છે, અને અંદાજે ચાલીસ થેલી જેવું, ચાલીસ પિસ્તાલીસ થેલી જેવું લઈ ગયો છું એરંડામાં વાપરવા માટે.
હમ હમ અંદાજિત? હા હા એટલે કહેવાનો મતલબ શું છે કે તમે આવતા વર્ષે વાપરું તો તમને અનુભવ થયો કે ભાઈ ના રિઝલ્ટ છે. એવી રીતના આ છે પાયાના ખાતર. જો અત્યારે કેવો સમય છે કે પેસ્ટિસાઇડ આપણે ખાતર વાપરીએ છીએ ડીએપી ને એનપી, બરાબર, આટલા વર્ષોથી આ વાપરીએ છીએ, રિઝલ્ટમાં અપડાઉન રહીએ છે.
હમ હમ
આપણે બેગે નહીં, કંઈક અમુક ખેડૂતો તો બબે બેગ સુધી પહોંચી ગયા છે અને એમનો ખર્ચ કેલ્ક્યુલેશન આપણે કરીએ ને તો આપણે મહિનામાં ના આવે. અત્યારે ડીએપી અને એનપી ખાતરનો ભાવ કેટલો હશે અંદાજિત?
ભાવ અત્યારે તો એનો બારસો થી ચૌદસો રૂપિયાની આસપાસ ભાવ છે.
સબસિડી છે હજી તો.
એનપીડીએપી સબસિડી છે.
હા, ના હોય તો ખેડૂતોને પોસાય નહીં.
હા, ના પોસાય.
અને ઈ જ પ્રમાણમાં આપણે એવી ગેરંટી આપીએ છીએ કદાચ ને અત્યારે એનપી ડીએપી નથી મળતા. ખેડૂતોનો મોટામાં મોટો પ્રશ્ન કે આ વસ્તુ છે ડીએપી મળતા નથી, શું કરવું? ઘણા ખેડૂતોના કોલ આવે કે ડીએપી નથી મળતા તો આપણે મેડમ આ ખાતર વાપરી શકીએ, ત્યારે આપણે એમને કહી કે નથી મળતું એટલે વાપરવું છે કે પછી તમારા માઇન્ડમાં ઓર્ગેનિક તરફ આવવું છે એટલે વાપરવું છે. તો ખેડૂતો એમ કે નહીં, આ વાપરવું છે. રિઝલ્ટ એટલા બધા સારા છે કે આપણે એક અત્યારે છાણિયું ખાતર જોઈએ તો ભરાતું જ નથી કોઈને.
આ તો છે, અવેલેબલ જ નથી એમાં. છાણિયું ખાતર તો મળતું નથી એટલું જોઈએ એટલું.
આપણી હા આપણી જમીનની અંદર આ વસ્તુ પોસિબલ જ નથી આપણા એરિયાની અંદર. તો આપણે એના વિકલ્પના આ છાણિયા ખાતરના વિકલ્પમાં છે.
હમ
અને એક ટોલી બધા આપણે એ પણ ખેડૂતોને કહીએ છીએ કે તમે લાઈવ અનુભવ કરી લ્યો. એક સાઈડ એક એકરની અંદર કદાચ ને એક ટોલી ખાતર વાપરતા હોય ને તો એ માર્કેટમાંથી લઈ આવજો અને એક કોર આ વાપરજો, બેયનું ખર્ચ કેલ્ક્યુલેશન કરજો કે મેં એક ટોલી ખાતર નાખ્યું છે તો એનો ખર્ચ કેટલો આવે. અંદાજિત બે હજારે તો પહોંચી જ જાય, પંદરસો નું આસપાસ લઈ મજૂરી છે, નાખવાનો જે પાવડર ફોર્મમાં હોય છે, હા તકલીફ થાય પાવડર ફોર્મમાં હોય કે નાખવા માટે બી કોઈ હા ના પાડે અને મજૂર આપણે મજૂરી ચડે, આ બધી વસ્તુની સામે આપણે એક જ બેગ એક હજાર રૂપિયા ભાવ છે.
આ બે હજાર પચીસો રૂપિયા લગન પહોંચી જાય.
તો આ વર્ષે ખેડૂતો એક જ વાર અનુભવ કરે કે ભાઈ ઓલા વર્ષે આ વર્ષે એને અનુભવ કર્યો હશે તો ઓલી વખતે એને ઓર્ગેનિક તરફ જવું હશે ને તો આસાની થશે. એટલું પાવરફુલ ખાતર છે અને બહુ બધા રિઝલ્ટ છે. આપણે જે આપણે યુટ્યુબના માધ્યમથી ખેડૂતોના લાઈવ અનુભવ કરીએ છીએ એ માધ્યમથી તમને શું લાગે અંકલ કે ઓર્ગેનિક ખેતી તરફ આવવું પડશે કે નહીં?
ઓર્ગેનિક ખેતી તરફ વળવું જ જોઈએ ધીરે ધીરે ખેડૂતોને, પણ અપનાવવું પડશે ધીમે ધીમે અને ફરજિયાત થઈ જશે.
અપનાવવું પડશે. હા, પણ એનું
એક સમય આવશે એટલે આ તરફ વળવાનો એક ફરજિયાત થઈ જશે કે ખેડૂત કેમિકલમાં ને એ પ્રોડક્ટમાં થાકશે બધા.
ખેડૂતો ઓર્ગેનિક
આજ હું ખુદ થાક્યો છું, તો એમાં ધીમે ધીમે જેમ ખેડૂતોને અનુભવ થતા જાય એમ બધા વળતા જાય.
અને હા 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 અને તમારું શું કેવું છે કે ઓર્ગેનિક ખેતી ઉપર અપનાવવું પડશે કે નહીં ખેડૂતોને?
સો ટકા અપનાવવું જોઈએ, એટલા માટે કે હવે ખર્ચ અત્યારે બધા ડીએપી એનપી ના ખર્ચા વધાર વધતા જાય છે, જમીન આપણી બગડતી જાય છે, ઉત્પાદન ઘટતું જાય છે.
હમ હા હમ હમ
એટલે હવે આપણે ઉત્પાદન વધારવા માટે અને ખર્ચો ઘટાડવા માટે આ પ્રોડક્ટ ઉપર આપણે આવવું જોઈએ.
હમ
અને આ પ્રોડક્ટ એવી છે કે તમે પોતે પણ જો નોલેજ હોય તો પણ અનુભવી કરીને તમે પણ ઘરે બનાવી શકો છો.
હમ હા
એનપી ડીએપી તમે અહીં બનાવી નથી શકવાના.
હા બરાબર છે. અને કેવું છે કે આજે આપણા જે ખેતી હતી કે બે પાંચ વર્ષ પહેલા જે આપણો રેશિયો આવતો હતો કે કપાસ નાખી દઈ તો ત્રી પાંત્રી મણ થઈ જતો હતો, હવે એવી સિચ્યુએશન છે ખરી?
હવે છે જ નહીં ને.
હા
આપણે દિવસે ને દિવસે આપણે જે ટૂંકમાં ટન મોઢે આપણે ખાતર નાખીને જમીન આપણી બગાડી નાખી છે ને આપણી તંદુરસ્તી બગાડી છે.
હા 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 બરાબર છે. હા
એટલે આપણે તંદુરસ્તી સુધારવા માટે અને આપણે ઉત્પાદન વધારવા માટે આ પ્રોડક્ટમાં આપણે આવવું જ પડશે.
હા
આજ નહીં તો કાલ પણ આ પ્રોડક્ટને આપણે અપનાવી જોઈએ.
કઈ હા કારણ કે આપણે અત્યારે માર્કેટમાં જઈએ છીએ કે રોગ એટલા બધા ફાસ્ટ રીતના આગળ વધ્યા છે. કાલે આપણે આપણા માર્કેટમાં આપણી સાથે બેઠા હોય એમ કે એને કેન્સર ડિસીઝ છે, ઘરે ઘરે પાંચ વર્ષ પછી એવો આવશે કે જમીનમાં ઉત્પાદન બી નહીં મળે અને આપણી ઘરે ઘરે બીમારી હશે, તો આપણે વારસામાં બીમારી સિવાય કઈ નહીં આપીએ. જો આપણે જાગૃત નહીં થાય ને ઓર્ગેનિક ખેતીને નહીં અપનાવીએ ને, તો આજે તમે બી એક ઓર્ગેનિક ખેતીને અપનાવી છે કે ભાઈ આ વર્ષથી આપણે કરવું છે, બે વર્ષથી વાપરો છો, પણ એક સાચું માર્ગદર્શનથી કે ભાઈ આમાં આપણા ટ્રસ્ટે તમે આખું સીડ ટુ હાર્વેસ્ટિંગ કરો. સીડ ટુ હાર્વેસ્ટિંગ નો કોન્સેપ્ટ શું છે કે તમે વાવો છો ને ત્યારથી લઈ અને જ્યાં પાક આપણો ઘરે આવે છે ને ત્યાં સુધીનું મેનેજમેન્ટ, એની અંદર ઘણા બધા મેનેજમેન્ટ હોય છે કે ભાઈ વાતાવરણ છે તો આપણે વાતાવરણને ધ્યાનમાં લઈને ભાઈ કાળી ફૂગના, સફેદ ફૂગના આ બધા ઇસ્યુ આવે છે તો ટાઈમિંગ પ્રમાણે જ આવે છે, તો એ ટાઈમિંગ આપણે ચૂકી જાય છે અને પછી આપણે માર્કેટમાં દોડીએ છીએ. તો ન બેસ્ટ કરીએ કે આપણે એડવાન્સમાં ચાલીએ, આપણે ચૂકી જાય છીએ એટલે આપણે ડબલ ખર્ચો કરીએ છીએ, પણ જો એડવાન્સમાં કરશીએ તો એનો ખર્ચો મિનિમમ આવશે. એટલે આપણે એ બી ખર્ચ કેલ્ક્યુલેશન કરાવીએ છીએ કે ખેતીની અંદર બધું જ જરૂરી છે, ખર્ચ કેલ્ક્યુલેશન, સારું ઉત્પાદન અને આપણી જમીન સક્ષમ, આ બધું જ આપણે હવે અપનાવવું જ પડશે અને ઓર્ગેનિક ખેતી ઉપર આગળ વધવું જ હશે પડશે અને ખેડૂતો બી અપનાવે છે, તો આપણે બધાએ ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવું જ પડશે. એક ખેડૂત કે સો ખેડૂત કરશે એમાં નહીં થાય, પણ જો હરેક ખેડૂતોની મેન્ટાલિટી ચેન્જ થશે ને તો આસાનીથી ઓર્ગેનિક ખેતી ઉપર વળી શકશે. અને આપણે સો ટકા ગેરંટી આપીએ છીએ કે ભાઈ સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર આપણી બધી જ જવાબદારી હોય છે. આપણે હાફ હાફ જ કરાવીએ છીએ. માનો કે તમે આજે છો તો તમને અનુભવ નથી, તો હું તમને એ જ કહીશ કે કઈ જીરું વાવો, ચણા વાવો, તમે અડધું કરો, એમાં મારી પૂરેપૂરી અમારી જવાબદારી હશે, અમારું બેસ્ટ કામ હશે. કેમ કે શું કામ કે એના ટાઈમ પહેલા આપણે એના ઉપર કામ કરી શકીએ તો હાઈએસ્ટ ઉત્પાદન તો લઈ જ શકશું સો ટકા. એટલે આપણે ખેડૂતોને આ જ સજેશન કરીએ છીએ. એક તમારો નંબર આપી દેજો ને,
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રીસ જીરો છ.
તમારો નંબર આપી દેજો.
અઠ્ઠાણું સાત નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું.
હમ ઓકે. અને આ પ્રોડક્ટ્સને તમે કેટલા ટકા આપશો? ટૂંકમાં અત્યાર સુધી વાપરી છે ને, માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ્સ વાપરો છો, તો ખાતરથી માંડી અને પર્સન્ટ વાઇઝ આપણે કહી શકીએ ને કે બેસ્ટમાં બેસ્ટ, તો તમે શું કહેશો? જેટલું બી વાપરવું હોય એટલું.
નવ્વાણું ટકા બેસ્ટ પ્રોડક્ટ છે.
હા, એટલે ખેડૂતો બી જો ખેડૂતોના સજેશન થી આપણે કોઈને વાપરી શકીએ, અને ખેડૂત એવો વ્યક્તિ છે એ ક્યારેય બી છે ને ક્યારેય બી જે વસ્તુ હશે ને એ જ કહેશે અને એમાં આપણે બેસ્ટ સાબિત થાય. તો હમ
તો અનુભવ થયા પછી જ આ આવડી પ્રોડક્ટ પાછી વાપરી છે, તો કંઈક ફાયદો જોયો હોય તો જ વાપરતા હોય ને એટલી પ્રોડક્ટ, નહીતર તો બીજી વાર કોણ અમે ને આવીને લેવા એમ.
હા હા હા, સાચી વાત. હા, સાચી વાત છે.
બીજી ખાસ વાત એ છે કે રમેશભાઈ, તમે મરચીની અંદર ઉપરના પૂરતી ખાતર તરીકે અંગના ગોલ્ડનો રિઝલ્ટ તમે લીધેલું છે, તો જણાવજો કે એમાં તમે કેવું રિઝલ્ટ લીધું, કેવી રીતના ઉપયોગ કર્યો હતો?
હા, ના, એનું રિઝલ્ટ એ બહુ સારું છે. મરચી કાઢી નાખવાની હતી મારે જે, એ મરચીની અંદર અંગના ગોલ્ડ વાપર્યું છે અને એનું રિઝલ્ટ સારું છે. હવેથી હું ટ્રીટમેન્ટમાં પાછો લાગીશ મરચીમાં, નહીંતર મારે એ મરચી કાઢી નાખવાની.
એક ખાલી અનુભવ કરવા માટે, ટ્રાયલ માટે આપણે ઉપરથી નાખેલું હતું કે હકીકતની અંદર ઉપરથી નાખવાથી પણ કેવું રિઝલ્ટ મળે.
હા, ટ્રાયલ માટે જ. હા હા, મળે, સારું રિઝલ્ટ મળે છે, એ અનુભવ કર્યો આ વસ્તુનો.
કારણ કે બે વર્ષથી તમે ખાલી ટ્રેલર જોઈ છે, પિક્ચર આખું બાકી જ છે.
હા, બાકી છે.
તો આપણે આ વખતે પિક્ચર જોઈ કે ભાઈ એની અંદર શું બેનિફિટ રહે છે.
હા, તો હવે કરવી ને સીડ ટુ હાર્વેસ્ટની ટ્રીટમેન્ટ કરતી આપણે એક ચણાનું વાવેતર કરવાનું છે, એમાં કરવાની છે આપણે ફાઇનલ છે.
હા, અને એની અંદર હા, અને એની અંદર સો એ સો ટકા જવાબદારી આપણી રહેશે ફિલ્ડ વર્કની, કેમ કે ત્રીસ કિલોમીટરની રેન્જ છે એટલા માટે.
હા.
અને તમે જૂના કસ્ટમર છો એટલે અમે બેસ્ટ સર્વિસ, આપણે બધા ખેડૂતોને સરખી જ સર્વિસ આપતા હોય, પણ શું છે, સારું ઉત્પાદન લઈ શકીએ, જમીનને સક્ષમ કરી શકીએ. તો તમે પણ ઓર્ગેનિક તરફ વળી શકો છો. આવનારા સમયની અંદર બહુ ખતરનાક સમય આવવાનો છે. પાંચ વર્ષની અંદર બધાના માઇન્ડની અંદર સેટ છે કે ખરાબ સમય આવવાનો છે, તો આપણે પાણી આવ્યા પહેલા જ પાળ બાંધીએ, એટલે બધા ખેડૂતો જાગૃત થઈને ઓર્ગેનિક તરફ વળીએ. તો thanks for watching.